નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું લેપટોપ સહાય યોજના વિશે, જે યોજના અંતર્ગત વિદ્યાર્થીને લેપટોપ ખરીદી કરવી હોય તે રૂપિયા 25,000ની સહાય આપવામાં આવે છે. યોજનાનો લાભ કોને મળશે, યોજનાની અરજી કયા કરવી, યોજનાના નિયમો અને શરતો શું છે, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. યોજનાનો હેતુ શ્રમયોગીઓના બાળકોને પ્રોત્સાહન મળે અને શિક્ષણ પાછળનો આર્થિક બોજ ઘટે તે માટે લેપટોપ ખરીદ સહાય યોજના સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવી છે. નિયમો અને શરતો. ધોરણ 12 બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ અને ઓલ ઓવર 70 કે તેથી વધુ પર્સન્ટાઇલ મેળવનાર વિદ્યાર્થીઓને યોજનાનો લાભ મળશે. પ્રોફેશનલ કે ડિઝાઇનિંગ કોર્સમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીને લેપટોપની કિંમત મર્યાદા 50,000 ધ્યાને લઈ તેના 50% રકમ અથવા રૂપિયા 25,000, આ બેમાંથી જે ઓછી રકમ હશે તે આપવામાં આવશે. જે વિદ્યાર્થીઓના વાલી ગુજરાત રાજ્યમાં આવેલ કારખાના સંસ્થામાં કામ કરતા હોય તેમના દ્વારા સંબંધિત વાલીનો છેલ્લા એક વર્ષથી લેબર વેલફેર ફંડ અત્રેની કચેરી ખાતે ભરવામાં આવતો હોય તેમના બાળકોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. લેપટોપ વિદ્યાર્થીને નામે ખરીદ કરેલ હોવું જોઈએ. જે વિદ્યાર્થીઓએ વિદેશમાં પ્રવેશ મેળવેલ હશે તેઓને આ યોજનાનો લાભ મળવા પાત્ર નથી. જે વર્ષમાં બોર્ડની પરીક્ષા આપી હોય એ જ વર્ષમાં લેપટોપ ખરીદ કરી લેપટોપ ખરીદ કર્યાના 6 માસમાં અરજી કરવાની રહેશે. બિડાણની અંદર બોનોફાઇડ સર્ટિફિકેટ છે, તેમાં પણ ખાસ કરીને આ બોનોફાઇડ સર્ટિફિકેટ છે કારખાના સંસ્થા કે કંપનીના લેટર પેડ ઉપર તૈયાર કરી અપલોડ કરવાનું રહેશે. હવે આ બોનોફાઇડ સર્ટિફિકેટ છે ગુજરાત સરકારની લેપટોપ સહાય યોજનાની જે વેબસાઇટ છે તેના પરથી તમે ડાઉનલોડ કરી શકશો અને વિગત ભરી સિક્કા પણ કરાવી શકશો. યોજનાની અરજી કયા કરવી? લેપટોપ સહાય યોજનાની અરજી ઓનલાઈન કરવા માટે samman.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે અને અરજી સંદર્ભે તમામ પુરાવા ઓનલાઈન અપલોડ કરવાના રહેશે. હાલ આ યોજનાના ફોર્મ ભરાવાના શરૂ છે. Thanks for watching video.